નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના 10 મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાં. ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત. ગુજરાતમાં આ વર્ષે ચોમાસાનું જલ્દી આગમન થયું છે. ચોમાસાની ઋતુમાં રાજ્યમાં અત્યાર સુધી 32.73% વરસાદ થઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગુજરાતમાં 35.75%, પૂર્વ મધ્ય ઝોનમાં 34.66%, સૌરાષ્ટ્ર ઝોનમાં 32.79% અને કચ્છમાં 29.45%, ગુજરાતમાં 24.77% વરસાદ વરસ્યો છે. વરસાદને પગલે રાજ્યના 206 જળાશયોમાં 47.73% પાણીની આવક થવા પામી છે. અંબાલાલ પટેલની વરસાદની આગાહી. અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર આગામી 3થી 6 તારીખ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની સંભાવના છે. 6 જુલાઈના રોજ બંગાળની ખાડીમાં બીજી વેધર સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જેના કારણે વરસાદી પ્રવૃત્તિઓ વધુ વધી શકે છે. 10 જુલાઈ સુધીમાં રાજ્યના અનેક જિલ્લામાં અતિભારે વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારી જેવા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ છવાઈ શકે છે, જ્યારે દસાડા, માંડલ, વિરમગામ અને સાણંદ વિસ્તાર માટે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠા ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર બનાસકાંઠાના પાલનપુર, કાંકરેજ અને થરાદના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. મોબાઈલ ખરીદવા 6000 સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 જમા કરવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂત રૂપિયા 13,000ની કિંમતનો સ્માર્ટફોન ખરીદ કરે તો ખરીદ કિંમતના 40% મુજબ 5200ની સહાય રૂપિયા 6000 બંનેમાંથી જે ઓછું હોય તે, એટલે કે 5200ની સહાય મળવાપાત્ર થશે.
જુલાઈ મહિનાથી લાગુ થશે નવા નિયમો. એલપીજી સિલિન્ડરના નવા દર. એલપીજી સિલિન્ડરના નવા દર પણ 1 જુલાઈએ જાહેર કરવામાં આવશે. 1 જૂને જ 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. દિલ્હીથી કોલકાતા સુધી આ સિલિન્ડર લગભગ 25 રૂપિયા સસ્તું થયું. તે જ સમયે 1 ઓગસ્ટ 2024થી ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોગ્રામ એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ડેટ એટીએમ ફીમાં વધારો. એટીએમનો ઉપયોગ હવે વધુ મોંઘો થશે. જો આઈસીઆઈસીઆઈ બેંકના ગ્રાહકો હવે મહિનામાં ત્રણથી વધુ વખત બીજી બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડે છે, તો દરેક વધારાના વ્યવહાર પર આ ચાર્જ લાગશે. નાણાકીય વ્યવહાર એટલે કે રોકડ ઉપાડ 23, નોન નાણાકીય એટલે કે બેલેન્સ ચેક રૂપિયા 8.50. 3. પાન કાર્ડ આધાર લિંક ફરજિયાત. હવે તમે આધાર કાર્ડ વિના નવું પેન કાર્ડ મેળવી શકશો નહીં. પેન કાર્ડ મેળવવા માટે આધાર કાર્ડ આપવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો તમારી પાસે પહેલાથી જ પાન કાર્ડ અને આધાર બંને છે, તો તેમને લિંક કરવા પણ જરૂરી છે. આ માટે 31 ડિસેમ્બર 2025 સુધીનો સમય આપવામાં આવ્યો છે. સમયસર લિંક કરવામાં નિષ્ફળતા પર દંડ થઈ શકે છે અથવા પેન કાર્ડ અમાન્ય થઈ શકે છે. 1000માં ટેબ્લેટ મળશે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે 200 રૂપિયા કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકાર એસર અને લેનોવો ટેબ્લેટ માત્ર રૂપિયા 1000ના સબસિડી ભાવ પર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરે છે. ધોરણ 12 પાસ કરેલા અને કોલેજ પોલિટેકનિકમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને લાભ મળશે. મોદીજીએ ખેડૂતોને દિવાળી ભેટ. બુધવારે નરેન્દ્ર મોદી સરકારની કેબિનેટ બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. આમાંનો સૌથી મોટો નિર્ણય એ છે કે ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 69 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે હવે ખેડૂતોને ડાંગરના પાક પર ઓછામાં ઓછા 2369 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળશે. બીજો નિર્ણય કઠોળના એમએસપીમાં મોટો વધારો તરીકે લેવામાં આવ્યો છે. હવે તુવેર દાળના લઘુત્તમ ટેકાના ભાવમાં 450 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ રીતે ખેડૂતને એક ક્વિન્ટલ તુવેર દાળ પર ઓછામાં ઓછા 8000 રૂપિયા મળશે. અડદ દાળનો એમએસપી પણ 400 રૂપિયા વધારીને 7800 રૂપિયા કરવામાં આવ્યો છે. મગની દાળનો એમએસપી 80 રૂપિયા વધારીને 8768 રૂપિયા કરવામાં આવ્યો છે.
એચડીએફસી એ બચત એફડી પર વ્યાજ ઘટાડ્યું. 25 જૂનથી એચડીએફસી બેંકે 3 કરોડ રૂપિયાથી ઓછી રકમની થાપણો માટે સિંગલ એફડી સમયગાળાના વ્યાજ દરમાં 25 બેસિસ પોઇન્ટનો ઘટાડો કર્યો. બેંકે 10 જૂને પણ આવો જ ઘટાડો કર્યો હતો. હવે 15 મહિનાથી ઓછી રકમની એફડી પર વ્યાજ દર સામાન્ય નાગરિકો માટે 6.25 અને વરિષ્ઠ નાગરિકો માટે 6.85 થઈ ગયો છે. પહેલા તે સામાન્ય ગ્રાહકો માટે 6.60 અને વરિષ્ઠ નાગરિકો માટે 7.10 હતો. હવે બચત પર 2.50થી 2.75 વ્યાજ મળશે. દેશી ગાય ખરીદવા 28,000ની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યું છે. રાજ્ય સરકાર પશુપાલકોને સહાય આપવા માટે સતત નવી યોજનાઓ લાવી રહી છે. પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે, જેમણે આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ, ઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આપવામાં આવશે. કોને મળશે લાભ? યોજના સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છે. લાભાર્થીએ અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે કેશનટ થકી કે નાબાર્ડના નક્કી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે. બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી 35% જેટલી રકમ અથવા મહત્તમ રૂપિયા 28,000 સરકાર દ્વારા સહાય રૂપે આપવામાં આવશે.